ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવા જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત મિત્રો ડીઆઈ કંપનીની જીપ ગાડીની જાહેરાત આવી છે. આ ડીઆઈ કંપનીની જીપ મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2003નું મોડલ છે અને GJ 8નું મિત્રો પાર્સિંગ છે. આ જીપનું મિત્રો એન્જિન પાવરફુલ છે. વીમો 2025 છઠ્ઠા મહિના લગી આ જીપમાં વીમો ચાલુ છે. પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે. અને મિત્રો આ જીપની અંદર આગળના ટાયર નવા નખાવેલા છે અને પાછળના ટાયર મિત્રો 70% સારા છે. આ જીપ ગાડીમાં મિત્રો સીટ કવર એકદમ નવા છે અને બેટરી મિત્રો નવી નખાવેલી છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કમ્પ્લેટ બનાવેલી ગાડી છે. અત્યારે ગાડીમાં મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ફૂલ જવાબદારી સાથે મિત્રો આ જીપ ગાડી વેચવાની છે. આખી ગાડી મિત્રો original to original company condition જેવી તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો આ જીપ ગાડીની કિંમતની વાત કરીએ તો 2,85,000 રૂપિયામાં આ જીપ ગાડી વેચવાની છે. આ ગાડી મિત્રો તમને ગામ જંગરાળ, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણની અંદર જોવા મળી જશે. અને મિત્રો બીજું, આ ગાડી વિશે ટોટલ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તો ત્યાંથી ક્લિક કરી તમે ગાડીની માહિતી ડિસ્ક્રિપ્શનમાં ચેક કરી શકો છો. અને મિત્રો તમારે તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો આ જીપ ગાડીના માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી આપણને માહિતી મળતી રહે કે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે, તેની પણ માહિતી આપણને મળતી રહે.